મેડિકલ કોલેજની રેસિડેન્ટ તબીબ પર રેપ બાદ હત્યા કરવાની ઘટના બાદ રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતરી ગયા હતા છ દિવસ હડતાળ કર્યા બાદ હડતાળ સમેટાઈ હતી આ સાથે રેસીડેન્ટ તબીબોએ સુરત સિવિલ સુપ્રેડેન્ટ સહિતના તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી પોતાની માંગણીઓ મૂકી હતી જે પ્રમાણે સિવિલ વહીવટી તંત્ર દ્વારા કેમ્પસમાં સીસીટીવી અને બ્લેક સ્પોટ પર લાઇટ વધારવામાં આવશે આ સાથે જ મહિલા ગાર્ડ સહિત પંદર સિક્યોરિટી ગાર્ડમાં વધારો કરી દેવામાં આવ્યો છે

રેસિડેન્ટ તબીબો દ્વારા ગુજરાતમાં પણ હડતાળ પરત ખેંચવામાં આવી હતી જોકે જે લોકલ સમસ્યાઓ હતી સિવિલ હોસ્પિટલ વહીવટી તંત્ર દ્વારા જે સોલ્વ થઈ શકે તેના પર ઝડપથી કામગીરી કરવામાં આવી છે રેસિડેન્ટ તબીબો અને હોસ્પિટલ તંત્ર વચ્ચે બેઠક મળી હતી તબીબોની માંગ પ્રમાણે સીસીટીવી કેમેરા સિક્યોરિટી ગાર્ડમાં વધારો માંગ્યો હતો અમારી મર્યાદામાં દસ ટકા વધારો કરી શકાય તેમ હોવાથી પંદર સિક્યોરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે આ સિક્યોરિટી ગાર્ડ ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં નવા વોર્ડ શરૂ થાય તેમાં રાઉન્ડ ધ ક્લોક રાખવામાં આવ્યા છે સીસીટીવી બાબતે કહેવામાં છે કે જેટલા તબીબો દ્વારા સિક્યુરિટી ઓફિસ સાથે સર્વે કરી જે જગ્યા પર સીસીટીવી કેમેરાની જરૂર હોય ત્યાં સીસીટીવી મૂકવા માટે સુપ્રિન્ટેન્ડેન્ટ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે આ સાથે રેસીડેન્ટ તબીબની માંગણી હતી કે રાત્રે હોસ્ટેલથી હોસ્પિટલ આવવા માટે રસ્તા વચ્ચે બ્લેક સ્પોટ હોય છે અંધારું હોય છે આવા બ્લેક સ્પોટ શોધીને

દર્દીઓની સેવાઓ ખોરંભે ન પડે તેનો વિશ્વાસ આપ્યો હતો સિવિલ તંત્ર દ્વારા રેસિડેન્ટ તબીબોની માંગણીઓ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેની ખાતરી આપી હતી રેસિડેન્ટ તબીબોના સીસીટીવી વધારવાની માંગણીને લઈને આજે સવારથી સીસીટીવી નો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે અત્યાર સુધીમાં અડતાલીસ જેટલા સીસીટીવી લગાવવા પડે તેવી શક્યતા છે હજુ સર્વે પૂર્ણ થયો નથી સ્થાનિક લેવલે આ બાબતે માંગણી પૂર્ણ થઈ શકે તેમ હોવાથી ઝડપથી કામગીરી થઈ જશે સુરત સિવિલ હોસ્પિટલની ત્રણ બિલ્ડિંગમાં કુલ છસો થી વધુ કેમેરા છે જ્યારે એકસો સડસઠ સિક્યુરિટી ગાર્ડ છે જેમાં પંદર સિક્યુરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે જી આ જે રેસિડેન્ટ તબીબો દ્વારા જે માંગ કરવામાં આવી હતી અને ત્યાર પછી કઈ રીતની માંગ હતી અને તેના ઉપર શું કાર્યવાહી કરવામાં રેસિડેન્ટ તબીબ ડૉક્ટરોની જે સ્ટ્રાઇક હતી તે કલકત્તામાં જે ઘટના બની જે જઘન્ય અપરાધ થયો રેસિડેન્ટ ડૉક્ટર પર તેના આધારે આખા હિન્દુસ્તાનમાં અને આપણા ગુજરાતની પણ તમામ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડોક્ટરો સ્ટ્રાઇક પર હતા સુવો મોટો દ્વારા જે રીતે સુપ્રીમ કોર્ટમાં આ મેટર અર્જન્ટ લેવામાં આવી અને જે કંઈ એના એ ચાલુ થયું કામગીરી તેનાથી સંતોષ વ્યક્ત કરીને ઘણી જગ્યાએ સ્ટ્રાઇકો ખેંચવાનું ચાલુ થયું અમદાવાદમાંથી બી ખેંચાઈ ગઈ અને પછી એના એ ઉપરાંત જે કોઈ લોકલ ઇસ્યુ થોડા હતા જે લોકલ ઇશ્યુ જે સિવિલ હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા સોલ્વ થઈ શકે એવા ઇસ્યુ હતા તેમાં દાખલા તરીકે એમને એક સીસીટીવી કેમેરા વધારે જોઈતા હતા થોડા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા પોઈન્ટ્સ વધારે જોઈતા હતા તો અમારી મર્યાદામાં પંદર દસ ટકા સુધી લઈ શકાય એ બેઝ પર પંદર સિક્યુરિટી ગાર્ડ અર્જન્ટ વધારવાનો આદેશ કર્યો જે ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં જે નવા વોર્ડો ચાલુ છે એમાં રાઉન્ડ ધી ક્લોક રાખવામાં આવશે સીસીટીવી કેમેરા બાબતે એમને રેસિડેન્ટ ડૉક્ટરોને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા જે ચાર પાંચ લોકો હોય એ બધા આખી હોસ્પિટલમાં સર્વે કરીને સિક્યુરિટી ઓફિસર સાથે સર્વે કરીને જે જગ્યાએ કવર ના થતા હોય ને જ્યાં કેમેરા જોઈતા હોય ત્યાં કેમેરા લગાવવાની સુપ્રિન્ડેન્ટ તરફ સુપ્રિન્ડેન્ટ મેડમ તરફથી ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યો અને જ્યાં એમની એક બીજી ડિમાન્ડ હતી કે અમુક જગ્યાએ રાત્રે આવવામાં અંધર હોય છે બ્લેક સ્પોટ હોય છે રે આપણે કેમ્પસમાં પણ હોસ્ટેલથી અહીં આવવા માટે તો એ પણ તમામ આઇડેન્ટિફાઈ કરીને પીઆઈયુના ઇલેક્ટ્રિક વિભાગના એન્જિનિયરો અને સિવિલ વિભાગના એન્જિનિયરો પણ ઉપસ્થિત હતા બેઠકમાં અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે વિધિન ટુ થ્રી ડેઝ આ બધું જ કવરઅપ કરવામાં આવશે તદઉપરાંત એમને ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર માટે વોર્ડમાં નાઇટ ડ્યુટી માટે અલાયદા રૂમની વ્યવસ્થા બાબતની માગણી કરી તો અમુક વિભાગોમાં હતા અને અમુક વિભાગોમાં નહોતા જ્યાં જ્યાં નથી તેનું પીઆઈયુ દ્વારા પાર્ટીશન કરીને કેવી રીતે પણ ફિમેલ માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી એટલે એમને સંતોષ વ્યક્ત કરી અને પછી દર્દીની સેવાઓ ખોરંભે ન પડે એ હેતુથી ઉમદા હેતુથી સ્ટ્રાઇક વિડ્રો કરી અને વહીવટી તંત્રમાં વિશ્વાસ વ્યક્ત કરી અને જે કંઈ માગણી છે તે અમે ઝડપથી ફૂલફિલ કરવા માટે વહીવટી તંત્ર તરફથી ખાતરી આપવામાં આવી સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ સીસીટીવી ને એને લઈને કોઈ સર્વે કરવામાં આવ્યું છે સર્વે ચાલુ જ છે હાલ અત્યાર સુધીમાં અડતાલીસ કેમેરાની વાત છે હજુ સર્વે પૂરો થયો નથી જે કંઈ કરવા યોગ્ય હશે તે લોકો સ્થાનિક કક્ષાએ આ થઈ શકે એમ છે જે થઈ જશે અત્યારે સુરત સિવિલ કેમ્પેસમાં કેટલા સીસીટીવી છે અને કેટલા સિક્યુરિટી